ઓ સુરેશભાઈ, ઓ સુરેશભાઈ, મને સમાચાર મળ્યા કે તમારા સાથે ના થવાનું થયું, શું થયું તો મને કહો.
ના થવાનું થયું.
ઓહો, ના થવાનું થયું, પણ શું થયું મારા ભાઈ એ તો મને કહો.
એ કેવું મારું નસીબ રે લખ્યું.
ઓહો, કિસ્મતે તમારું કેવું લખ્યું નસીબ એમ? ઓ મારા ભાઈ, મને તો શું ખબર કિસ્મતે કેવું લખ્યું, હું તો કહું ભગવાન નથી, તમને ખબર છે કેવું લખ્યું, શું થયું તો મને કહો.
એક દિલમાં બે જાનું.
ઓહો, એક દિલમાં બે જાનું, શું વાત હે મારા ભાઈ, તમાર તો એક દિલમાં બે જાનું, અમાર તો આખું દિલ ખાલી પડ્યું, એક કે પણ નથી. એ મારા ભાઈ, મારું વિચારો તો, મારું તો કરાવો ને મારું ભાઈ, જો આજુબાજુ મેળ કરાવો યાર, તમે યાર બે બે લઈને ફરો, મારું તો કરાવો કરાવો યાર. એટલે મારું ભાઈ, મારું તો કરાવો યાર, આવું ના હોય. એ સુરાભાઈ, મારું કોઈ કરાવો યાર.
ના કાઢું કુન રાખું.
તમે તો વાત કરો કે એક દિલમાં બે જાનું, કોને કાઢું ને કોને રાખો, અમાર તો આખું દિલ ખાલી પડ્યું, વાટ જોઈ રહ્યા કોણ આવે ને કોણ અમારા દિલમાં હમાય, કોણ આવે ને કોણ અમારા દિલમાં હમાય. અમારું કોઈક વિચારો યાર, અમારે આખી જિંદગી ઓઢું ઓઢું રહેવાનું, અઢાર ઓગણી વીસ વર ના થવા યાર, આખી જિંદગી ઓઢું ઓઢું મરવાનું. એ સુરાભાઈ યાર, થોડું વિચારો તમારા ભાઈનું યાર.
વિચાર્યું હવે અલ્યા.
હડો તમારે ઘર સો બે જાનું તો રહી રાખો, પણ કયા કયા ગામની એ તો અમને કહો મારા ભાઈ.
ખબર નથી મન ચિયા ગમની સોડી આઈ.
ઓહો, તમને ખબર નહીં યાર? ના ના મારા ભાઈ, તમને ખબર છે પણ તમે બોલતા નહીં ગોમનું નામ. મારા ભાઈ કહી દો યાર, અમારે તો કઈ હવે જાવું નથી. તમારા મનમાં કે તારે મારા હારીને જઈને ચા પીવા છે, નહીં ચા પીવા નહીં જ મારા ભાઈ, ચા ગોમ નહીં ખબર નહીં, સાચું કહું, કોઈ વાંધો નહીં ભાઈ. તો જય મહાકાળીમાં. હું છું આપણો જવાન ઠાકોર, તમને બધાને જણાવતો કે આ ફક્ત વિડીયો કોમેડી મનોરંજન માટે તમારા ભાઈએ બનાવ્યું છે, તો કોઈએ દિલ કે ફેફસમો કાળજમો કોઈએ લેવાનું નહીં, કોઈને ફેફસમ નહીં લેવાનું, કાળજમ નહીં લેવાનું કે મગજમાં નહીં લેવાનું, બધાને હેપી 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 રહેવાનું. કારણ કે તમારા ભાઈનું કામ ખબર છે ને, તમારા બધાનું મનોરંજન કરાવો અને તમને મારે ખુશ રાખવા એ તો મારું કામ છે. તો મિત્રો, તો મારા કોમેડી વિડીયો પસંદ આવતા લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને ફરી વાત કહી દઉં, આ વિડીયો આપે ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, તો કોઈએ દિલ પર જરાય આટલો દિલ પર લેવો નહીં, મનોરંજન માટે રાખવાનો. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય માતાજી.
એક દલમાં બે સોડીઓ.